હવે ચા મૂકો મોકલી આને તમારે મંગાવવાની થાય પાંચ ટકા. આવો આવો ને કી નામ ભરી આવે.
ગુજરાતી હે.
ગુજરાતી જો.
આ જો આ ફોન છે ને આપણો કોપી છે. આ કેટલાનું?
એકવીસ.
એ આ આ આ આ મારો તો આ ભાઈ છે. એન્ડ સેલિબ્રેશન નવી છે ને આ બધી.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।
તો હેલો ગાઈસ, નમસ્કાર, કે કેમ છો બધાય? તો ફરી પાછા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે છું ઘરે ને કાલે આ ટાઈમ હું આવ્યો હતો ત્યારે કામ ચાલુ હતું, ત્યારે પતી ગયું બધું. જોઈ લો, આપણું ગરમ પાણી થાય છે અહીંયા, નાહી લઈએ અને એક જગ્યાએ જવાનું છે. લગભગ કેટલા વાગે જો છે ને, ચાર સાડા ત્રણ થઈ છે, પાંચ સાડા પાંચની આસપાસ જાઉં. એ થોડુંક વિડીયો બનાવશું, કેમ કે એક જે કાલે આપણા ભાઈ ભેગા હતા ને, તમે વિડીયો જોયો હોય તો એ ભાઈ અહીંયા જઈને વિડીયો બનાવી. એ ભાઈ જ મને ઓપ્શન કર્યો કે અહીંયા જઈને એક વિડીયો બનાવો, અહીંયા જઈને વિડીયો બનાવીએ. તો હલો કન્ટિન્યુ, નાહી ધોઈ લઉં પછી મળું, કેમ કે ના હજી હું સુઈ ગયો હતો ને અત્યારે ઉઠ્યો જોવા જવા તો વિડીયો ઓલો બનાવવાનો હતો તો. ઓકે, તો મળીએ. શાંતિ હો.
હવે ચા મૂકો મોકલી આને તમારે મંગાવવાની થાય પાંચ ટકા. આવો આવો ને કી નામ ભરી આવે. ભરી જા અહીંયા વાહે જાય આવ કેવા ના ફળો છે.
ના ના, બાપા ગરમ થઈ ગયા છે અમારા. તો ફાઇનલી ગાઈસ, આપણે નાહી ધોઈ લીધું એકદમ રેડી ને હવે થોડું ચા પાણી પી લઈએ આપણે ને પછી આપણે પેલા નાસ્તો લેતા આવીએ ને કંઈક ટોસ્ટ બોસ્ટ કંઈક લેતા આવીએ ને થોડો ચા પાણી પી લઈએ ને ભાણું પાણી કંઈક લેવું છે તો એ આપણે એને લઈ જઈએ. શું લેવાનું છે હું નાવા ગયો ત્યારે કીધું મને. તો હલો કન્ટિન્યુ. મજાની હું તો ગોતતું ઘરમાં ને એ જો બારે ફરે છે. આવું બધું છે, લેવા જવું હતું પણ એ લઈને આવે છે હમેથી. ये मेरे साथ क्यों होता है सारे? આપણી કઈ જાય છે. ગુજરાતી હે.
ગુજરાતી જો.
આ જો આ ફોન છે ને આપણો કોપી છે. આ કેટલાનું?
એકવીસ.
એ આ કેટલાનું? સેમ ટુ સેમ જ છે. કેટલાનું? હા, હા હા, અમારો તો આ બાજુ છે. હા, આપણે કેટલા લેતો?
દિવસ નથી તેડી અમે લેતા દિવસ નથી તમારે લેવા ગયા દિવસ
ત્રીસ ત્રીસ હજાર હો. તો છે ને વર્યો તો ભાઈ જો ને આપણું ચેનલ હમણાં કમાયો sagar
બાપુ થઈ ગયું. હવે હું પાકું થઈ ગયું કે આ કાગડા જેવું જ છે.
પણ એટલે ઉડા ગમે તે બધું કરે છૂટ
હો ના ઉતરે.
chanpa ટન ટન આવી ગયું.
લીર આવે આમાં કબૂતરમાં
ઓય આવી જાય. રેડી?
અમે ભૂલ કરી ગયા,
ઓકે ઓકે ભાઈ.
રેડી, ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખીએ.
રાતે સાંજે છે ઉડાડવા ગયા છ વાગે ઉડાડવા ગયા.
બેલ બેલ આમ જો માર દેવાનું, બરોબર?
હું આવા ટાણે ગયો,
તમે કોઈને દેતા નથી એટલે તમને દીધા છે
ને આપણે વિડીયો એક કોઈ
આવા ટાણે મેળ ઉડાડવા
એકચ્યુઅલીમાં.
જોયું ને,
ભીમરાજ ગયો હતો.
નહીં.
આ એ યુટ્યુબર છે. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. નાસ્તો નાસ્તો સોરી નાસ્તો દુકાન જ કરી લીધો, કેમ કે અહીંયા થોડુંક ફ્રેન્ડ આપણા મળી ગયા એવા, તો પછી અહીંયા નાસ્તો કર્યો. તો આપણે પછી આવી ગયા પાછા દ્વારકા દ્વારકા એટલે ઘરે ચા પી લઈએ. તો હાલો કન્ટિન્યુ. અને વાગી ગયા છે પાંચ. થોડીક વાર વિચારીએ તો એ સાઈડ નીકળશું તો બ્લોગ બનાવશું, લાંબો કરશું, બાકી તો જોશું. હાલો તો ને મારા મમ્મી આવી ગયા છે. અમ્મા આપ કहाँ ગએ ધ અમ્મા? એ ને સામાન લેવા લગભગ ગયા હતા કંઈક. તો હલો એક બીજો મને એવું
જામ તું બાપુ લાસન લેવો.
જો લાસન.
કોણ એક તે કામ કરે છે, એ કામ કરે છે.
હો, હું એકલો જ છું. કેવાનું કપડા
હનુમાન ડેરી બનાવી.
એવું હે તો કેન્સલ કરીએ, બીજું હું બીજું. એટલે મારા મમ્મી કંઈક લઈ આવ્યા છે. શું લઈ આવ્યા? એ ગોંગરા લઈ આવ, ગોંગરા. હલો બાપા, હલો આપણે લાસન લેતા આવીએ.
હે જોડે તો લાસન
હા તો ચાલુ થઈ ગયું. મને કાલ મળતો ચાલુ કરું.
કોણ લઈ લીધો?
એન્ડ સેલિબ્રેશન નવી છે ને બત્તી લઈ આવ્યા છે.
બે ફળિયા તાવડી ભંગાઈ ગઈ મમ્મી.
જો એ આ તો આ બંધ ખોલ, અહીંયા જ ખોલ, અહીંયાથી. જરા જરા
પીપિયા
લે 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 કોંગ્રેચ્યુલેશન. ઓલે પણ હલો તો હવે રાતે જીવો આપણે.
ઓ
બંધ કરી નાખ્યું. હું એક વસ્તુ બોલવાનો હતો પણ હવે બોલી નહીં, બધા કરતો પૂરું થઈ જાય. તમને વાડીએ જાઉં ને ત્યારે લેતા જવા. વાડી તો હે નહીં કે વાડી. હવે હું નાનો હતો ને ત્યારે મારા બાપે ઉડાડ નાખી હતી.
ના
રાખવા લેવા.
તો
કાઢી લે પાછા
ઘરમાં જોઈએ તા દૂધ લેવા. કાંટા નાખા હા કાંટેમાં હોય ને.
કી નથી.
હું હવે ના પાડીએ ને તો ફિલ્મ પૂરી થઈ જાય.
કેવા?
હું પડે ને માર નથી ખાવું.
હિના.
એને ઉકળામ જાય.
તો મારી એને રાતે ફિલ્ડિંગ સેટ થઈ જાય તારે.
એ તો આ શું ઠાડીએ તા?
હમ આ કેટલા?
કાક બોલ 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 કે.
આ કે કાને અત્રું.
હલો, તો હા ને લાસન લેતા આવીએ આપણે. હવે મારે એક કલેજા ફોન કરીએ, એ બે ભેગું મારા ભેગો વિડીયો બનાવવા આવી જઈએ. તો હમણાં ને કલ્યાણ કરી દીધું. હવે પાર્સલ વાળું, હા, એક પાર્સલ લીધું, ત્રણ પાર્સલ આવવાના હે. હવે એ કીધું હોય ને વસ્તુ મંગાવતા હોય.
The next day.
તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સવારના વાગી ગયા છે દસ ને આપણે આવી ગયા ચા બનાવો. ચા બને છે ને આપણે વેટ કરીએ. ને મમ્મી ફ્રી નથી તો મારે ઊભું પડ્યું એવું ઉઠ્યો છું, મોટું મોટું ફ્રેશ થયો છું. તો બસ, અને કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી રામ. સવારના ચા વગર તો ન હાલે. તો કાલે તમે વિડીયો જોયો, કાલે તો આપણે સામાન લેવા ગયા હતા ઘરનું, પછી આવતા ત્યારે આંખમાં ગોળી પછી લેવાઈ ગઈ, પછી વિડીયો બંધ કરી નાખ્યો ત્યાંથી. પછી હું ત્યારે સવારે મેં કીધું ઉઠીને પછી બનાવ. તો જો અત્યારે અહીંયા ચા બને પાછળ, તો એ ચા બને પછી પીએ થોડું કામકાજ છે એ પતાવીએ, પછી મળું. તો બધાને જય શ્રી રામ. તો જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને, કેમ છો બધા? તો વાગી ગયા છે સાડા બાર ને નાસ્તો લઈ આવ્યો છું, નાસ્તો કરું, જમવાનું બાકી છે હજી. અને મમ્મી એને મંગળવાર રહી છે તો એના માટે હું લઈ આવ્યો છું. જો દેખાડ, જો મેંગો, પછી મોરી વસ્તુ બધી મંગળવારના છે ને, ઓલું માં વ્રત વ્રત રહે ને એ મંગળવારના મોરી વસ્તુ ખાય. તો હલો કન્ટિન્યુ, તો હવે જમી લઈએ પછી મળીએ આપણે. Bye bye.